લોટ ભાગી નાસ્તો કરીને થઈ ગયા છે ત્યાર. અને જો અહીંયા તાળું મારે છે માર.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં થશો? તો સ્વાગત છે બધા નવા એક બ્લોકમાં. બધાને જય માતાજી, જય વેલનાથ. અને વાગી ગયા છે 6:54 થઈ ગઈ છે, નહીં 5:54 થઈ ગઈ છે. અને હજી કાંઈ સૂરજનારાયણ દાદા ઉગ્યા નથી. જુઓ, આવો કાંઈક નજારો છે સવાર સવારનો. અને આપણે રાંધી નાખ્યું છે. જવાનું હોય એટલે આપણે વહેલા જાગી જઈએ છીએ અને રાંધીને અને કમ્પ્લીટ થઈ ગયા છે. તો હવે બેસી જઈશું જમવા. તો હાલો બધા જમવા. અને અમારા હજી મોહિતભાઈ તો અહીંયા હુતા છે, જો નીંદરમાં છે. અને ઉત્તમના પપ્પા નાઈ ધોઈને ફ્રેશ થઈને બેસી ગયા છે. કેમ બગા ખાવ છો? અને અમારા ઉત્તમભાઈ પણ જાગી ગયા છે, પીસી કરી નાખી છે, જાગીને જમવાની તૈયારી. બધા જાગી ગયા છે પણ એક મોહિતભાઈ જાગ્યા નથી અને સૂરજનારાયણ દાદા પણ હજી કાંઈ ઉગ્યા નથી. તો હાલો આપણે જમી લેવી ફટાફટ, કેમ કે અંજવાળું થાય એટલે અહીંયા બધા નીકળી જાય ઓળા તોડવા, એટલે આપણે જવાનું હોય. અંજવાળું થાય તો આ બધાની હારવાર, કેમ કે આજ તો પાછું બહુ આઘું જવાનું છે. આપણે થોડેક સુધી ગાડી લઈને જવાનું, પછી ટ્રેક્ટરમાં જવાનું. તો બના રહેજો.
લોટ ભાગી નાસ્તો કરીને થઈ ગયા છે ત્યાર. અને જો અહીંયા તાળું મારે છે. માર માર તાળું મારો, જલ્દી થઈ ગયું છે મોડું.
કેટલા વાગ્યા? મોડું થઈ ગયું. હાથમાં વાર છે હજી તો 6:30 થયા.
ના ના, મારી ગયો તાળું.
આપણે મારી દીધું છે તાળું. થઈ ગયા છે કમ્પ્લીટ ને હવે લઈ લેવા રે.
હાલો હાલો હાલો, હું ભાગી ફટાફટ.
હાલો
ગાડી જો અમે પડી આપણી.
હાલો, તો આપણે ભાગી. હાલો, ગાડીને સાવી નાખજો, ગાડીને સાવી.
હાલો તો ભાગ્યું. હા, હાલ ડેલો ખોલ, ડેલો ખોલ, ડેલો ખોલ. સવાર સવારનો નજારો જો, વાદળા થઈ ગયા છે.
વાદળા બહુ ને બહુ થઈ ગયા છે. આજે દિવસ પૂરો થવા દે તો સારું, નકર આવવું પડશે પાછું. વહેલા જાગ્યા પણ બધું ઓલા કેમ કે દળી દળીને દળવીને ઢાંકણીમાં ઢોળવી એવું છે, એવું થાય છે.
સારું હાલો તો મળી આવે.
ફાઇનલી આપણે ઘેરેથી નીકળી ગયા છીએ અને હવે જો ગારડીના પાટિયા પાસે પહોંચી ગયા છે.
હવે આપણે અહીંથી આમ જવાનું છે નળમાં. આ રસ્તો.
પાણી ગયું. મારું બેટું હંધાઈને પેલા અહીંયા વાડીએ તો પૂગી ગયો, પણ હજી કોઈ આવ્યું નથી. ડેલે તાળું માર્યું ને પહેલાં પ્રથમમાં કેળો એટલો ખરાબ હતો ને, જો ભાઈ ગારાવાળા સંપલ થયા પગ ને પગ. અને અહીંયા બળખે છે ને, જો આ ફોરેસ્ટ છે, લીલગીરી છે. અને અહીંયા તો એ ડેલે તાળું માર્યું, આવું બધું છે. હંધાઈને પહેલાં ગુડાણ જો અહીંયા ધામા નાખ્યા.
અહીંયા આવીને બેઠા આવે.
હા,
અહીં ડેલા મોટું જબરું તાળું માર્યું ને અહીંથી આમ વટાય એમ ને શું કરવું?
તાળું માર્યું. જો આમાં ક્યાંય વટાય પડખે જો હછાળિયાના કાંટા છે ભાઈ.
વટવું ઘણું પણ કેમ વટવું?
વટવું ક્યાં?
આ બેસી અહીંથી કદાચ વટાય તો વટી જાય, કોશિશ કરવી હળવું.
હા, ન વટાય. અને આગળ કઈ કાંક કરી નાખ્યું, પણ હવે આમાં બે ભાઈનો ભાગ છે. હવે બે ભાઈનો ભાગ છે, હવે કયો ભાગ ક્યાં હોવાનો હોય આપણને ખબર નથી. અને પાછા આમાં જો કાંઈક ઝટકાએ મૂકેલા છે. આવું બધું થાય ભાઈ.
ઉધડામાં તો જો આવું થાય.
હા,
ઉધડું કરી કરી કરીને વહેલા જાય છે, 4:30 ના જાગી જાગીને વહેલા આવી તા ક્યાંક ક્યાંક ખેડું, આ ખેડું હુઈ ગયા આજ તો.
ખેડૂત ખરેખર હુવાય નહીં, અત્યારે ખેડૂત હુઈ જાય બરોબર. હું
એવું છે. હવે બેસવી શાંતિથી, બીજું તો શું કરવી?
હા
આ છે જંગલ ખાતું, જોઈ લો લાઈન લીલગરા કેવા મસ્ત.
હા, લીલગરા લીલગરા. એ ભાઈ કહેતો હતો હું વાહો વાહ આવું, પણ હવે આવે ત્યારે ખરો. ગાડી તો ગાજે છે, આવે તો ખરો. એ ભાઈ, એ ગાડી ગાજે છે. અને ઉતાવળે પાણીનો બાટલો ભૂલી ગયા. અને જો આનકુ લીલગરા છે, આમ જો કેટલા બધા. જો અમારે એક ભાઈ ગાડી લઈને કેનકુર જાય તો હોય કોને ખબર, નકરી ગાડીનો અવાજ આવે છે, એ હોય બીજો હોય એ ખબર નથી. સારું તો બન્યા રહીજો વિડીયોમાં, મજા આવશે. સૂરજનારાયણ ભગવાન હજી ઉગ્યા કે નથી ઉગ્યા મારો રામ જાણે. નકરા વાદળા છે ને આજે વરસાદ તો આવવાનો છે, એ તો ફાઇનલ છે. જો આજ વરસાદ આવ્યા વગર રહેવાનો નથી.
અને અહીંયા જો આરામથી ધામા નાખ્યા.
ઘેરેથી હબદને આવ્યો કરીને લાવ્યા અને અહીંયા આવીને બેઠા.
હા,
હવે
પેલો પેલો ખોલીને એ વસી કયું ના ને સિંગ તોડવા મળ્યા. અને નકરો માણસ આમ જો જો આયલા, આમાં કાંઈ વારો આવે એમ છે? જો
આપણે ત્રાપા ભાગમાં
હા, રામપા બાજમાં ના આવે. અહીંયા તો એટલી ઠેલી તોડી,
આપણે એટલે તો
અમે શીંગું હવે સારું હાલો, કેવા વાદળા થઈ ગયા. સારું હાલો, આ કોઈને ખાવું નથી, આપણને લાગી છે ભૂખ, એટલે આપણે ખાવા વી જવાનું થાય છે. કેટલી તો ભરાઈ ગઈ? ભરાઈ ગઈ? અધૂરી રે? અધૂરી ન હોય. હા, તો પછી રસ્તો સારો છે પણ ઢોળા નહીં, ફેરો નહીં મારવો પડે. વી હું ધડીએ તો આખી લારી ભરી દીધી ભાઈ. મારા ભાઈ રૂમાલનો ફેટો વાળીને જો, એને તડક્યો ન લાગતો, ઠેલીવા હગીડનો છે. જમી લીધું છે અને હવે સડી જઈ પાછા અત્યારે તો બધા સડી ગયા છે. અને આપણે અહીં ટ્રેક્ટરના સિંહે બેઠા હતા, છત્રીના આન તે ટેપમાં તે આમ જો ટેપની પેઢીઓ આન તે. સારું હાલો, તો આપણે હવે જવા દેવી. એક ટ્રેક્ટરની લારી ભરી નાખી છે અને હવે બીજી થાય, હજી બે. એ અમારો ઓલો ભાઈ કહે છે બે લારી થાય, બે લારી થાય પછી હારા કરવાવાળાને રાતે કરવી પડશે હારી. મોકલશું કારે ભાવનગર સવારમાં? હા, પછી મોકલવાની કારે ભાવનગર? આઈને દઈ દીધી. હારું ભાઈ, ભાઈ કહે છે આઈને આપી દીધી છે. અને હવે તો હાન હુંદી તોડવાની થાય છે, નકર તો આપણે બપોર થાય એટલે બમકાઈ મૂકે. ઓછું ખવાય નહીં આપણે,
ભૂખ હોય એટલું તો ખાવું પડે ને.
ભૂખ તો ત્યાં બધાને ટિફિનની ભૂખ હોય કે એટલું બધું ખવાય. ઓળા તોડીને ભાગીએ. હવે વાગી ગયા છે શા કેડે હાલવા મીના. હા છે રોપ હાથ પગ ધો કૂવામાં, કૂવામાં કુંડીમાં જો કે ત્યાં ડોલ પડી છે કુંડીમાં, હાથ પગ ધોવા હોય તો. હે અંદર છે કાઢ લો. હાલ પગ 1.5 કરોડ ખરી માછલી. હવે કુંડી. તો આપણે ઓળા તોડીને વી આવ્યા છીએ ને ઘેરે આવી ગયા છીએ. ઘેરે નાહી ધોઈ નાખ્યા, ફ્રેશ થઈ ગયા અને હવે જ આવી છે છોકરાને લેવા. 8 વાગ્યા છે, નિશાળે લઈ આવી. અને અહીંયા હજી નાવાનું ધોવાનું બાકી છે. અહીંયા હજી બધા ઊંડા માથે પડ્યા.
આજ આપણે નાવું થાકી ગયા છીએ બહુ.
હારું હારું, 5 વાગી ગયા છે, આપણે જઈએ એવી છોકરાને લેવા. હાલો તો છોકરાને પહેલાં લઈ આવી.